એમ હું કહું, જબ્બા મારે
હા. આ ભૂતરું ને બાર અમે તકી ગયું ને તો હું ને ના કઈ ભૂત નહીં. એ ભૂત નહીં હોય, એ ગમે તે વાળું ઉઠી જશે.
આ દાંતે દારૂ લે ઓ કાઢી દેજો એટલે મરી જાય અહીંયા.
દિલદાર વિક્રમ લેર કરાવ, આ તો યારો યાર વિક્રમ લેર કરાવ, એ લેર કરાવ ભાઈ, લીલા લેર કરાવ ભાઈ, લેર કરાવ ભાઈ.
આવી જતો.
આ તો યાર.
એ યાર તમે મારે છે, યાર જ મારે છે.
એ ઉભા રહો, હાલ ના અડો, એ હાલ ના અડો.
ઉભા રહો.
ઉભા, હાલ ના અડો, હાલ ના અડો.
એટલે પોપટ શાંતિ રાખો કી,
પસાડો.
શાંતિ રાખો કી આમ. આ પકડો, આ પકડો.
એ મંગાય અમારો.
એટલે પણ મેં શું કર્યું છે પણ?
એ આમ તો કોણ તાણે ઉભા રહો કી.
મંગાય અમારો લે મંગાય.
એટલે પણ મારે હારી મારે હારી હાલ બી હેડ તો આવ્યો હજુ તો.
હમણાં મરી જાહે તો. શાંતિ રાખો.
આ મંગાઈ બે આલો રાખી.
થોડું કે ના કે મર્યાદા પાય કોઈને નહીં રે પાહી હમણાં આ.
એ મંગાઈ છોડી દો.
છોડ દો.
નેકળ જેવો હશે તું.
બસ બરાબર, મારે હવે વાત કરી.
તટને ના મેલો, હજુ વાત પૂરી કરવા દો.
અને તમે આ ત્રણે માર્યા તા ક્યારે? આ ત્રણ
એટલે સરપંચ ગળાની સોગંદ, હું હાલ બી મારે હારીથી હેડ્યું જાઉં.
પીધેલો લાગે હું.
તે તો આપણા ઢાળે.
હા, હરી પીવા ગયા હતા.
હારે પીવા જતા હું.
ના, આપણા ઢાળે.
આટલે આટલે કેટલા વાળે કેટલા પીનાય?
આ ખૂણા 50ની બી.
કરેલું તમે.
અરે એમ કરતા 50 છોકરાને પાયું હતો, આ ખાયું ખવડાવ્યું તું હતો.
સરપંચ તમે એવું બધું છોકરાને બગડાવરાવો જોડે રહી
પૈસા જ નહીં.
હા,
સોરી.
વાત.
તમે હોય લાવો, તમે હોય લાવો. આખા છો તમે.
આ શાંતિ રાખો ના કે પણ તમે ભીતર આવીને મારી નાખશે તમને આ.
પણ આને પણ વગરો
અને તમે નહીં માને
એ મંગાઈ, શું કરો હો યાર?
ગળાની સોગંદ યાર.
ડોશીને જોકન ખાઈ લો ડોશી.
સાર લઉં સાર.
ડોશી સોગંદ. મારા છોકરા
ઓય
હવે તમારા બાનો છૂટો નહીં મારશે થયો.
એ વાપરા
3 અઠવાડિયેથી આ ધારે મારા કને પેલા એમ કમાય.
મન ચો મારે હે?
તો કઈ મારે?
લો મંગાઈ.
આ ત્રણ જ મારે હે.
આ એક બેન ત્રણ.
હા,
હા, એક બેન ત્રણ.
એટલે કને મારે?
ઓરે લે આ તું
એ
એ તો ખબર નહીં
નતો તું
ભૂત કે ચીકર શું હતું કોઈ ખબર નહીં પડે, આલોપ
હું વાટો.
સાર કપાડે લે તું.
થઈ ગયું ચાપુટી જબર.
એટલે કોઈ મારે છે?
ના ના જગ્યા હેડો
મને લઈ ગયો ખાલી તમે.
એ તો માનતા નહીં
બે ભૂત
મંગાઈ હેડો હોય લઈ જાઓ
ગયા હતા.
અલા સારું હટવા દેજો એને ડોશી પણ ખવડાવતી નહીં.
આપણે તો ભૂત ભૂત ના નહીં કરે.
આ પેલો જોયા એમ કે ડોશી મારે લાગે એટલે સાલ લેવા માંડ્યો.
લાવડો કે મોડા સાલ લેજુ.
એ મંગા હેટ.
મારે લાગે નક્કી.
આ થોડી લઈ રહ્યો હોય પાછલો કરી દીધો.
ના, હાલ નહીં કરવું. અમારા ખેતરમાંથી કપા વાઢી નાખજો તમને.
સાચું કહું?
સાચું.
કપા તો સારો ભાવ તો દૂધ સારું હોય.
એ દાડે એટલે તો કોણ થાય?
તને તો તાર ડોશી બહુ મારે ને.
આ પેલા પકડો રમતે પકડો, બુલડીને પે જાય હમણાં.
ના ના,
આ
હાડો નહીં યાર ફટાફટ.
કેટલા બધો દાર પીધો રતુજી પકડો કેવાને.
આટલે થોડી વધારે આવી થોડી ચાલે રહ્યું.
પણ બાળકો બહુ ગંદી મારે, માથું સડી જાય.
એ આ જો તો યાર, આ વાની ડોશી મારે એવું કે યાર આ તો સાર વાટ વાટ કરે યાર.
કાઢો કે યાર.
રૂમાલ પૂછો, રૂમાલ.
મોડા લેજુ ની. લાવ.
આજે કે
દાંતેડું જ લઈ લો એ જોડે.
તમે હેડો હું તમને લઈ જઉં.
લાડુ જ બરાબર.
તમે તન મારે
તો મોન નહીં આવતો આવ્યો દારૂડિયો.
સરપંચ કહેવાનું.
એ ભૂલ થઈ ગઈ સરપંચ, તમે મારે પેલું ધોકું લાવ, પેલું રહ્યું ને
આ દાંતેડું વેટાડજો ને.
આમ છોટું જા હું હેડ.
બૈડામ છોડું બૈડામ.
લીમડા કા
ઓન ઓન પાછું છોડો.
બસ ચાલો.
પણ કેટલા બધા ચોખા ભેગા કરશો
મારું દાંતે
આ લઈ લો, ઘેરે જાવ.
હવે તો મારતા નહીં.
મોટી હતી.
જો સાર મસ્ત.
ના, આ નહીં મત.
અલે યાર.
સાર હારી હી. આ જો. હાલ બધા ભલે સૌથી આગળ પણ હમણાં છોડશે એટલે સૌથી કે છે મારે સાર લેવી પડશે થોડી.
હાડું કી યાર.
આ પાવડો આજુ પાવડે ફટોફટ થઈ જાય.
પાપડી સા ના કૂતરા ખાય.
એ એ એ આ સરપંચ ને તમને દારૂડિયો ને બધા જાય રા.
હડું કી યાર, ફટાફટ હડું કી.
હવે એનો વારો લેવો પડશે. આટલી પણ એક ક્યારે ખાયેલું ભૂખ લાગી.
તમે મને છોડી મેલો. યાર, તમે યાર ભૂખે મહી નાખો.
સરપંચ બધો પેલો જો, પેલો જો, પેલો જો.
એ મંગલા, હેડકી હેડ ઓમ.
હવે સહમાં પહેરી દઉં, અલગ થઈ ગયું.
મંગળ મારે, મંગળ મારે.
એટલે હાડું કી યાર. જો તાર. ના આપણે એમ કપ્પાની વાટવા દઈએ. ના આપણે.
અલે હેડો કી યાર. અલે ઓય ચિયો પાટું સોળક મરે હારો સાર વાટ વાટ ને વાટ વાટ. મેલો દાબ. હળો લે આપણે જીવો હો.
મને છોડે ને હાલ કેવું નહીં, એને છોડે ને પછી જ કેવું. ઉભા રહો, મન તો લેવા રહો.
હાડું કી બરાબર.
અમન એ ભોપા એ રમસઈ વાત કહું,
હા હા હેલો.
લે, મારી વાતમાં કઈ ઠકાણો નહીં હોય, હેડો આપણે ખાલી.
તમે મકારો પાવડો વગર શું ખબર હે?
તમે જો કે મારે તો કઈ દો ગાડી અમે જગ્યા જોઈ જઈએ.
તમે ઉભા રહો 5 મિનિટ. મને પાટે છોડી દાબી કોઈ
હા,
કને
કહેતા નહીં બેન હો મારતા આપણે
શું પૂરું જુઠ્ઠું બોલો હો?
ગળાન છોગન જીવ આટલે આવતો રહ્યો છોકરાન છોગન.
સાચું બોલો, સાચું બોલો.
કઈ જો હે આઈ આઈ કોઈ
આઈ આઈ
વારો અડ્યો.
કહેતા નહીં.
તમે યાર ઉભા રહ્યા હતા.
કોઈ નહીં, કોઈ નહીં, ખાલી.
તમે જગ્યા તો ઉતારો આપણે.
હા હેડો,
દોડવાની પ્લાનિંગ નહીં કરતા.
બસ યાર.
મને તો વાત કહો યાર.
તારું એને મારું માર નામ તમુ.
એવું કોઈને કહેવાનું નહીં હો રમસાઈ.
તું કોઈને કહેતા નહીં.
આટલે મારે ના આટલે આઈડા વચ્ચે.
ના ના લે યાદો નથી. ઓમ હેડો ઓમ.
હા મેડો હમણાં યાર સીડી સીડી બેઠે તો સારું હોય.
હું તો રેવડી ખાવા લાયો.
એડાના ભાગે હો, એડાના ભાગે આપડા નહીં.
રેવડી ફેવડી બેવડી બધું ઉડાડો છો અમે.
દાંતણ જોઈએ ને ખાઈ દેવું. એટલે મંગા
તારું એનું
ભાગે એને મારો માર.
એટલે પડ્યા તા અરે યાર.
રતુજી પણ મજા નહીં આવે, મજા ધક્કા નહીં મિલવાના સાહેબ.
મજા આવી ગઈ.
જો અહીં યાર મંગેશ શોર્ટ શોર્ટ કરો હો કાઈ.
મંગલ વાત કહું, મંગલ વાત કહું. ભલે પછી આપણે સટકવા વાળી કરો.
તો વાત
કોણ
આયું
કરો, વાત કહું તમને.
મારે? કોણ મારે?
તમે મારો હો, મને ખબર પડી ગઈ.
પોપાઈ, પોપાઈ ભાઈ મજા નહીં આવે પોપાઈ.
આ બે હો મારતો આપણે હેડો.
અરે આટલા ખૂણા ભગવાન પાવડો મિલ્યો હોય.
આપણે વન સટકો.
ભોપાઈ
જોડે યાર.
સ્વાડી ની હેડે, આ સ્વાડી ની હેડે.
હા ફારો.
કોણ હે, કોણ હે? ખાલી મારે
હેડે ભૂપાઈ. આપણું નહીં કીધું નહીં.
આ દાંતેડું જોયું છે ને
કોઈ નહીં લે, એ તો એમને તમે સ્વાડી મને ખબર પડી ગઈ. હા અલ્યા ઈડો ભાગે આર્યો.
મરદ નું ફાડ્યું તો ગયું.
એડા તું ભાગો.
તમે બધા માં એટલે કોરે મો ગોળ ગોળ થઈ ગયો. આ પાવડા નાઈ દો, પાવડા નાઈ દો.
ભૂપાઈ ઉભા રહો.
હો ફરો. આટલામાં ચોકા જશે.
ઈ ના ઓમે મારતું.
ખબર હે વચ્ચે જ છે.
ચીડ તોડી.
હા બરાબર.
અરે છોડે.
લા સરપંચને ઉભા કરો પડ્યા.
એ તો હો પડ્યો હવે, ચારનો ડાયલોગ માર માર કરશે ને હો પડી, હો પડી.
નાહી ગયો, નાહી ગયો. એ મંગા,
હા પણ
બે પડવા દે.
નાહી ગયો, નાહી ગયો, નાહી ગયો.
નાઈ ગયું. લાલી ધોકું આલો. આ કોણ હે?
આ પડ્યા દીધો નાહી ગયો.
ધોકું આલ દે, હું તને આલો. ધોકું આલ દે, હું ખાલી આલો.
તો કણે ખાલી તો ખાલી ફોડું થોડું.
અલે મારે નાખે રે મંગા, મારે નાખે.
અલે આ મંગા મેલો મરી જાય.
હે
હજુ તો બાકી છે, અડધન તો છોડી જ નહીં.
પટાણું છે, પટાય હમણે ખબર પડે.
કોલમ તો કોઈ
તું ચમ મન પડે?
હે એ જે પાટું મેલ્યું, પાટું મેલ્યું આટલા વચ્ચે.
આ છે એકનું એક.
મંગાની મદદ જ નહીં કરી, મંગાજી રહ્યા ને નહીં
મન ના વગાડતા તમે.
એ પાછો જો ને.
આપણે.
હવે પાવડો મેલવા દે, હવે આપડી એ જીન રોટલા વતાડે છે.
તને મળે હે કપી નાખું. અચ્છા હોમે આ વાગ્યું.
લામુ કાકા દોડો આયો. આયો.
એ છોકરા આયો.
આજ તો બચી ગયા. હવે કોકનું બીજાનું સર્વિસ કરવું પડશે, આમ તો મેળ નહીં આવે. મને થકવા ના છે હોય ને. આ ભિખારીઓ રે ને ભિખારીઓ કોઈ અસર નહીં. હવે મને તો આ ઘડીક આટલે બેહવા દેજે. બેહું નહીં. હવે બીજા કોકને હેરાન કરવા છે અને પછી મફતનું ખાવા જાવું, ગાયબ થઈ બીજાનું ખાવા જાવું છે અને હવે કોકને હેરાન કરતા આવું, બરોબર? હવે હું બહાર આવી ગયો, કોઈ હતો નહીં. હાય હળો તાણે
ભાવ આજ તો 120 રૂપિયા મજૂરી લેવાની છે. તે આપણે પકોડી અને ભેળ ખાવા જાવ રાતે.
લેવાની જ છે. એ બધું તું ખાજે ભાઈ, મારે તો ચોપડા લા નિહાળ ખુલતી હવે.
એ વાત તો સાચી.
એટલે પછી જો ભાઈ આ નિહાળ ખુલી ગઈ એટલે હવે ડાયરેક્ટ આવું નિહાળ ને નિહાળ ડાયરેક્ટ કોલેજ.
પેલા આઠમું તો ફટ.
આઠમું તો પછી તું પાસ થતા આમ નસીબ નસીબની વાત. અલે જગુ,
હા તા કાકા રે. હા
બીવાણા બીવાણા કાં કોક
ઈ તો લે. એટલે કોક ઈ ખેતરમાં તો બીવરાવા ના આવે, ઈ કણ વાદળું બોદળું હશે ને બોલાવે.
દારૂ દ્યો.
ઓલા તમુજી નહીં રે દારૂડિયા, ઈ એને મસ્તી કરી હશે.
એ બાપા મસ્તી કરે બહુ.
ઈ રે મસ્તી.
તાર બાન તો આલબી ભમાઈ ના હવે તમાર બે ની વારી વારું કે રાખો. કને દીધી લે? કને દીધી મને?
ભાવ મસ્તી ઓછી ભાઈ.
હા, ના ના, હાલ મને પેલા તે દીધી.
પેલા તે દીધી મને
આ દીધી. અલે તું આટલે દીધી કને? કોણ
લાગે બા કાકાની વાત સાચી જ હતી.
કોણ હે? આ અલે આટલે નહીં આવું. આ જો આ દે દે કરે એટલે કરે કરે પટ્ટી માં ડાયરેક્ટ.
હાડો
કાકાને કેવું હતા હવે.
હવે હું એ કલ્ટી મારવું હોય છે. હવે હમણાં જવું કે હમણાં જવું, હમણાં જવું કે હમણાં જવું કે ઉપર જવું, હવે ખબર પડતી નહીં. હું હમણાં જ જવા દે, લાવ ગાયબ થઈને જવા દે. કોક આવતું હશે ને સાલ લેવા. અને ખાવાનું ખાવા જાવું, પીઝો ખાવો હે ને બર્ગર ખાવું હે ને. હું જવું ત્યાં હેડો. હવે મંગાનો છોકરો હમણાં ગયો હે, રતુનો છોકરો હમણાં ગયો હે, અને હવે આરા ઘેર બધા બેસી મીટિંગ કરશે અને અરે શું વાત કરે ને હવે એની મારે જોણવી છે. હવે તાણ હું જવું ઈયન ઘર સાઈડ અને ખાવા તો પછી જઈશ, પણ પહેલાં જાવું છે ઈયન ઘર સાઈડ. આમ પછી શું કહે છે ને બધાનો એક એકનો વાર લો હડો.